Good morning. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પાઠ તેર ધ્વનિ વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ધ્વનિ એટલે શું? ધ્વનિને સામાન્ય ભાષામાં અવાજ કહેવામાં આવે છે. આપણે આ પાઠની અંદર આજે અવાજ કેવી રીતે ઉત્પન્ન થાય, અવાજના પ્રકારો કેટલા છે, અવાજ સાંભળવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે, અવાજ ક્યારે સંભળાય, અવાજ ક્યારે ન સંભળાય, અવાજ એટલે ધ્વનિ, એના વિશે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સવારે ઉઠીએ ને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીમાં આપણને જાત જાતના અવાજો સાંભળવા મળે છે. શરૂઆત કરીએ તો આપણે જ્યારે શાળામાં આવીએ છીએ ત્યારે બેલ જ્યારે વગાડવામાં આવે તો જે ઘંટ હોય એ તમે ઘંટ વાગતો જોયો હશે, એની નજીક તમે ઊભા રહીને જોશો તો જ્યારે બેલ વગાડવામાં આવે છે ત્યારે આપણને અવાજ સંભળાય છે. અને જ્યારે આપણે બેલ વગાડીએ અને જો આંગળી મૂકીશું તો આપણને એ શાળાનો ઘંટ ધ્રુજતો હોય એવો અનુભવ થાય છે. અને જ્યારે આપણે હાથ લગાડીએ તો એ ધ્રુજતો બંધ થાય ત્યારે આપણને અવાજ સંભળાતો બંધ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંગીતના સાધનો જોઈએ તો તબલા છે, સિતાર છે, વાંસળી છે, ઢોલકા છે. આ એક અવાજ ઉત્પન્ન કરતા સાધનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે તબલા, સિતાર, વાંસળીના અવાજ અલગ અલગ હોય છે. તો જ્યારે તબલા ઉપર આપણે હાથ ઠોકીશું અથવા લાકડીથી ઠોકીશું તો તમે જોશો કે એ તબલાનું ચામડું છે એ ધ્રુજે છે, હાલે છે, જેને કારણે આપણને અવાજ સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, સિતાર હોય એની અંદર તાર ખેંચાયેલો તાર હોય, જ્યારે આપણે એને વગા તારને છેડીશું તો આપણને અવાજ સંભળાય છે. વાંસળી છે, આપણે જ્યારે હવા ફૂંકીએ તો વાંસળીમાં રહેલી હવા છે ધ્રુજે છે, જેને કારણે આપણને અવાજ સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, તબલા, સિતાર, વાંસળી એની અંદર તાર હોય, પડદો હોય કે હવા હોય, ફક્ત એના ધ્રુજવાથી અવાજ ઉત્પન્ન થતો નથી, તો એની સાથે જે આખું સાધન હોય એના કારણે આપણને અવાજ મોટો સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, તો આપણે શું શીખ્યા કે ધ્વનિ કરતા પદાર્થ દ્વારા, કંપન કરતા પદાર્થ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો અહીંયા આપણે થાળી છે, ઘંટ છે, ખેંચાયેલું રબર છે, એ ધ્રુજે એના કારણે આપણને અવાજ સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે જોઈશું નવો ટોપિક, કંપિત થાળી પાણીમાં તરંગો ઉત્પન્ન કરે છે. આ એકદમ સામાન્ય પ્રવૃત્તિ છે જે તમે ઘરે કરી શકો. એક થાળી હોય, એ થાળીની અંદર આપણે પાણી ભરીશું અને એક ચમચી વડે આપણે થાળીની ઢાળ પર જોરથી ઠોકીશું તો તમને અવાજ સંભળાશે. હવે આપણે ફરીથી ઠોકીશું ને પાણીની અંદર શું થાય છે તેનું અવલોકન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે પાણીની ઉપર જ્યાં થાળી છે તો થાળી પર ઠોકીશું તો આ જે પાણી છે એની અંદર બધા તરંગો ઉત્પન્ન થતા આપણને દેખાય, ગોળ ગોળ ચક્કર. જેમ કે આપણે તળાવ પાસે હોઈએ અને પથ્થર ફેંકીએ તો તમને શું જોવા મળશે? બધા વમળો દૂર જતા દેખાશે. એ જ રીતે જ્યારે અહીંયા ઠોકીશું તો આપણે વમળો આપણને જતા દેખાશે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે થાળી ઉપર ચમચી ઠોકીશું તો અવાજ સંભળાશે. હવે ચમચી ઠોકી ને આને હાથ લગાડીશું તમે જોશો કે અવાજ આવતો બંધ થઈ જશે. કે જે ધ્રુજતી વસ્તુ હોય એની પર આપણે આંગળી મૂકીએ તો વમળો બંધ થઈ જશે અને અવાજ સંભળાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, બીજી પ્રવૃત્તિ પણ છે. એક દોરી લઈશું, દોરીની સાથે આપણે થાળી બાંધીશું અને એને દિવાલ સાથે અડકે નહીં એટલે લટકાવીશું અને ફરીથી એક ચમચી ઠોકીશું તો તમને અવાજ સંભળાશે અને જેવો તમે હાથ મૂકશો થાળી પર તો તમને ધ્રુજતી દેખાશે. એનો મતલબ એવો થયો, આ બધી વસ્તુ વડે આપણે શું શીખવા મળે કે અવાજ એટલે કે ધ્વનિ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે કોઈ વસ્તુમાં ધ્રુજારી ઉત્પન્ન થાય છે ત્યારે ધ્વનિ આપણને સંભળાય છે. એનો મતલબ એમ કે વસ્તુ ધ્રુજે એટલે આપણને અવાજ સંભળાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક જલ તરંગ છે. આ જલ તરંગ શું છે તે જોઈએ. તો તમારે પાંચથી છ ગ્લાસ આપણે સ્ટીલના ગ્લાસ લો અને આ રીતે પહેલા ગ્લાસની અંદર આખું પાણીથી ભરો, બીજામાં થોડું ઓછું પાણી ભરો, ત્રીજામાં એના કરતાં ઓછું, ચોથામાં એના કરતાં ઓછું, પાંચમામાં એના કરતાં ઓછું. ત્યાર પછી આને દૂર દૂર થોડા ગોઠવી દીધા પછી પહેલો ગ્લાસ છે અને છેલ્લો ગ્લાસ છે, તો તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આની પર વારાફરતી ઠોકવાનું છે ચમચી વડે. પહેલા ગ્લાસ પર ચમચી વડે ઠોકો, ત્યાર પછી બીજા, ત્રીજા, ચોથા, પાંચમા પર, એ પાંચમા પરથી પાછું પહેલા પર આવો. આમ તમે ગ્લાસ પર આજુબાજુ ગ્લાસ મૂકેલા તો વારાફરતી એક, બે, ત્રણ ઠોકતા જાઓ અને તમે અવાજ સાંભળો તો તમને અવાજ કેવો સંભળાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમે ઘરે ઘરે અવાજ એકદમ સરસ સંભળાશે અને સંગીતનો અવાજ આવતો હોય એવું તમને લાગશે. તો આને જલ તરંગ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા અવાજ આ ગ્લાસમાંથી કેમ આવે છે?
તો પહેલા ગ્લાસમાં આપણે પાણી વધારે ભરેલું, બીજામાં ઓછું, ત્રીજામાં ઓછું, ચોથામાં ઓછું, પાંચમામાં સૌથી ઓછું પાણી ભરેલું, જેના કારણે આ જે ગ્લાસ છે એ ધ્રુજવાનો જે પ્રકાર છે તે અલગ હશે. એના કારણે આપણને જુદા જુદા ગ્લાસમાંથી જુદા જુદા અવાજ સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે આપણે બોલીએ છીએ તો આપણને અવાજ, આપણો અવાજ કઈ રીતે ઉત્પન્ન થાય? તો આપણે જાણીએ છીએ કે આપણું ગળું છે, તો ગળાના આ ભાગમાં આપણે કંઈ પણ કંઈ તમે અડકશો તો તમને કડક કડક લાગશે આ ભાગ, ગળાનો ભાગ. તો એ કેમ લાગે? કારણ કે એની અંદર સ્વર પેટી આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ચિત્ર છે કે આપણે ગળાનો ભાગ છે તો આપણે હાથ મૂકીશું તો જરા કઠણ લાગશે. જ્યારે આપણે ખાઈએ અથવા કોઈ પણ વસ્તુ પીએ તો આ જે ભાગ છે તે આપણને ઊંચો નીચો થતો દેખાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, એને સ્વર સ્વરપેટી કહેવામાં આવે છે. સ્વરપેટી શું છે? તો સ્વરપેટી સ્નાયુનું બનેલું એક આપણો ભાગ છે અને એની અંદર સ્નાયુ ખેંચાયેલા હોય છે. આપણે જુદા જુદા જ્યારે પણ આપણે બોલીએ છીએ ત્યારે શું થાય? તો આ જે સ્વરપેટીમાં આવેલા સ્નાયુઓ છે, તો જ્યારે આપણે બોલીએ તો ફેફસામાંથી હવા એ સ્વરપેટીના સ્નાયુમાંથી બહાર નીકળે છે, એને કારણે અવાજ આપણને ઉત્પન્ન થતો દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આ સ્વરપેટીમાંથી આપણે જુદા જુદા પ્રકારના અવાજો કરી શકીએ. ઝીણો, મોટો, આપણે જ્યારે ગીત ગાઈએ ત્યારનો અવાજ, આપણે જ્યારે ઘોંઘાટ ત્યારે કરીએ ત્યારનો અવાજ, એ અવાજના પ્રકારો આ જે સ્વરપેટી છે એની અંદર રહેલા સ્નાયુઓ છે, ખેંચાયેલા સ્નાયુ, એને કારણે આપણે અવાજ ઉત્પન્ન કરી શકીએ છીએ. ફેફસામાંથી હવા જ્યારે સ્વરપેટીના સ્નાયુમાંથી બહાર નીકળે છે ત્યારે જુદા જુદા પ્રકારના અવાજો ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ સમજવા માટે આપણે પ્રવૃત્તિ કરીશું કે બે રબરની પટ્ટી લેવાની, જે રબર રબરનો ફુગ્ગો આવે ને બે પટ્ટી લેવાની સરખી કાપીને, પછી એને બે પટ્ટીને મૂકીને ખેંચવાની. જો અહીંયા બતાવેલું છે, એ ખેંચી તમે વચ્ચેથી ફૂંક મારશો તો બે પટ્ટીની વચ્ચેથી હવા જ્યારે પસાર થશે ત્યાં તમને મોટો ટીણો અવાજ ઉત્પન્ન થયેલો જણાશે. વિદ્યાર્થી મિત્રો, આપણી સ્વરપેટીના જે સ્નાયુઓ છે એમાં પણ તમને આવું જોવા મળે છે. શું જોવા મળશે? કે જેમ આ બે પટ્ટીઓ છે રબરની, એ ખેંચાયેલી હોય, એને કારણે જ્યારે એમાં આપણે એમાંથી આપણે હવા ફૂંકીએ છીએ ત્યારે ટીણો અને મોટો અવાજ ઉત્પન્ન થાય છે. એ જ રીતે આપણા સ્વરપેટીની અંદર જે સ્નાયુઓ રહેલા છે એ ખેંચાયેલા રહે અને જ્યારે આપણા ફેફસામાંથી હવા બહાર નીકળે છે ત્યારે આપણે અવાજ ઉત્પન્ન કરી શકીએ છીએ. અવાજના પ્રકારો કેવા હોય કે સ્નાયુઓ જો વધારે ખેંચાયેલા હોય તો ટીણો અવાજ ઉત્પન્ન થાય છે. પણ જ્યારે આપણે ધીમેથી બોલીએ છીએ ત્યારે આ જે સ્વરપેટીના જે સ્નાયુઓ છે તે જરા ટૂંકા થઈ જશે, એને કારણે અવાજ આપણને ઘોઘરો સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે મનુષ્ય બોલે, કોઈ સ્ત્રી બોલે અથવા બાળક બોલે, ત્રણે ત્રણનો અવાજ કેમ આપણને અલગ અલગ સંભળાય? તેનું કારણ છે કે મનુષ્ય હોય તેને તેના સ્વરપેટીના જે સ્નાયુ હોય એ વીસ મિલીમીટરના હોય, લાંબા હોય, અને સ્ત્રીના જે સ્વરપેટીના તંતુ હોય, સ્નાયુ હોય, તે એના કરતાં પાંચ એમએમ જેટલા ઓછા હોય છે. એટલા માટે સ્ત્રી અને પુરુષનો અવાજ આપણને અલગ અલગ સાંભળવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, બાળકના જે સ્નાયુ છે સ્વરપેટીના એ આના કરતાં પણ ખૂબ જ ઓછા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક બીજી પ્રવૃત્તિ કરીશું. બહુ સહેલી પ્રવૃત્તિ છે. એમાં આપણે શું કરીશું? આ પ્રવૃત્તિ તમે ઘરે પણ કરી શકો છો. આપણે શું જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે એક ગ્લાસ લેવાનો. આ ગ્લાસની અંદર તમારે તમારો મોબાઈલ મૂકી દેવાનો છે. આ ગ્લાસની અંદર વિદ્યાર્થી મિત્રો, આ છે ગ્લાસ, આ છે મોબાઈલ. હવે તમારે ગ્લાસની અંદર મોબાઈલ લઈ અને મૂકી દેવાનો, અંદર પાણી ભરવાનું નથી. ત્યાર પછી તમારા મિત્રને કહો કે આમાં ઘંટડી વગાડો અથવા તો ટ્યુન મૂકો અને એને રિંગ કરો, તો તમે જોશો તો આમાંથી અવાજ તમને ચોખ્ખો સંભળાય છે. હવે તમારે શું કરવાનું? આ ગ્લાસ લઈ અને મોઢા આગળ મૂકવાનું અને હાથથી ઢાંકી દેવાનું, એમાંની હવા કાઢી લેવાની અને વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીને કહેવાનું કે ભાઈ મને રિંગટોન વગાડ. તો જ્યારે આપણે હવા જેમ જેમ ખેંચીશું તેમ તેમ અવાજ જે આવતો હશે મોબાઈલમાંથી તે ધીમો થતો જશે. જો એવું આપણે કરીએ કે આની અંદરની બધી જ હવા કાઢી લેવામાં આવે અને જો રિંગ સાંભળવાનો પ્રયત્ન કરીશું તો જરા પણ સંભળાશે નહીં. એનો મતલબ શું થયો કે ગ્લાસમાં હવા રહેલી છે અને જ્યારે પહેલા આપણે ખુલ્લો મૂકેલો ત્યારે મોબાઈલની રિંગ બરાબર સંભળાય છે, પણ મોં મૂકી મોં પાસે ગ્લાસ રાખીને જેમ જેમ તમે હવા ચૂસતા જશો, અંદર ગ્લાસમાંની હવા લેતા જશો, તો શું થશે? હવાની હવા નીકળતી જશે અને ધીમે ધીમે આપણને જે રિંગ છે, રિંગટોન, એ ઓછો સાંભળવા મળશે. હવે જેમ જેમ તમે હવા અંદર ખોલતા જશો તો આની અંદર હવા જતી જશે, એને કારણે શું શું થશે? આ જે મોબાઈલની રિંગ છે આપણને ધીમે ધીમે મોટી સાંભળવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આના પરથી આપણને શું શીખવા મળે છે કે કોઈ પણ અવાજ ક્યારે સંભળાય કે જ્યારે માધ્યમ હોય ત્યારે. તો માધ્યમમાં શું શું હોઈ શકે? તો માધ્યમમાં આવશે હવા, પાણી અને ઘન પદાર્થ. એનો મતલબ એવો થયો કે આપણને ધ્વનિ સાંભળવા માટે હવા જોઈએ, પાણી જોઈએ અને ઘન પદાર્થ જોઈએ. જો આ ત્રણ વસ્તુ હોય તો જ આપણે ધ્વનિ સાંભળી શકીએ છીએ. જો આ માધ્યમ ન હોય તો આપણે અવાજ સાંભળી શકતા નથી. કહેવાનો મતલબ એવો છે કે શૂન્ય અવકાશમાં આપણને ધ્વનિ સંભળાતો નથી. કેમ? આપણે આગળ ભૂગોળમાં તમે શીખી ગયા કે પૃથ્વી પર, ચંદ્ર, સૂર્ય પર ઘણા બધા ધડાકા થાય છે, છતાં પણ આપણને પૃથ્વી પર સંભળાતા નથી. કેમ સંભળાતા નથી? કારણ કે પૃથ્વી અને સૂર્ય બંને વચ્ચે શૂન્ય અવકાશ છે, એટલે કે માધ્યમ તરીકે હવા નથી. એને કારણે સૂર્ય પર જે ધડાકા થાય એ આપણને સંભળાતા નથી. એવું તમે ભૂગોળમાં જોઈ ગયા. આપણા વિજ્ઞાનમાં પણ પૂછાય કે ભાઈ, સૂર્ય પર જે ધડાકા થાય એ આપણને કેમ સંભળાતા નથી? કારણ કે પૃથ્વી અને સૂર્ય વચ્ચે શૂન્ય અવકાશ છે, હવા નથી, માટે આપણે એના ધડાકા સાંભળી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, તમે આ બધું જોયું હશે પ્રયોગો ને બધું, તમે ચોપડીમાં બરાબર વાંચી અને સારી રીતે સમજી શકશો. Thank you, આભાર.